અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા સાઠ કરોડના ખર્ચે સાબરમતી riverfront ઉપર છ માળનું મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ કરવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના સાબરમતી riverfront ઉપર સાઠ કરોડના ખર્ચે આ મલ્ટી લેવલ છ માળનું પાર્કિંગ શરૂ થયું છે. આ પાર્કિંગ riverfront પર આવતા નાગરિકોના વાહનો પાર્ક કરી શકાય એટલા માટે બનાવવામાં આવ્યું છે. આમ તો આ પાર્કિંગ છેલ્લા પાંચ મહિનાથી તૈયાર થઈ ગયેલું હતું, પરંતુ એએમસીના સત્તાધીશો દ્વારા કોઈ કારણસર ખુલ્લું મૂકવામાં નહોતું આવ્યું. અમારી ન્યૂઝ ચેનલ દ્વારા વારંવાર સ્ટોરી ચલાવાતી હોવા છતાં પણ મ્યુનિસિપલ સત્તાવાળાઓનું ધ્યાન દોર્યું હતું અને ગઈકાલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અચાનક એક કાર્યક્રમ યોજી આ પાર્કિંગને ખુલ્લું મુકાયું.
ખર્ચે સાબરમતી riverfront પર અટલ બ્રિજની સામે જે મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે, જે પૂરા છ માળનું બિલ્ડિંગ છે અને એમાં મલ્ટી લેવલ નાથી મારી તરફ સ્ટોરેજ સ્ટોરેજ કરવામાં આવ્યું છે. એ બિલ્ડિંગમાં એક કલાકના ટુ માટે વીસ રૂપિયા અને બે કલાક માટે ચાલીસ રૂપિયાનો ભાવ રાખવામાં આવ્યો છે. અમે આ અંગે છેલ્લા છ મહિનાથી વરેલું બિલ્ડિંગ છેલ્લા છ મહિનાથી બંધ હાલતમાં હતું. વારંવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સત્તાવાળા રજૂઆત કર્યા પછી આ બિલ્ડિંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આવતીકાલે, ગઈકાલે કોઈને બી ખબર ન પડે એમ અમદાવાદના મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સારે આ પાર્કિંગનું ઓપનિંગ કરી દેવામાં આવી છે અને નાગરિકની સુખાકારી માટે આ ચાલુ કરવામાં આવેલ છે. અમને એ વાતનો આનંદ થાય છે કે આ મુહિમ અમે ચલાવવામાં આવી હતી અને આ મુહિમમાં અમે સફળ થયા. હરીશ શાહની સાથે Vaishali Rana, News for India, Ahmedabad.